જય માતાજી બોલો ને ભાઈ બોલો શું હતું બોલો થઈ શકે ભાઈ ક્યારે થશે થોડીક વાર રહીને બોલો ને શું હતું બસ આ ન્યૂઝ વિશે જ વાત કરવાની હોય ને ભાઈ ન્યુઝ તમે મૂકો છો હા તો કેને ખરાબ કેવાય કેને સારું કેવાય એના વિશે વાત કરવાની બીજી ગોંડલ વાત કરી કુદેત છે તમે એક નથી કરી રહ્યા મારા ભાઈ હા તમે એક નથી તમારી ચેનલ જે લખે છે તમારી બે ના જે પોસ્ટ મુકે છે ખરાબ હા એવું સંવિધાન માં લખી દીધું ભાઈ હા ભાઈ હું સમજુ છુ ને એવું સંવિધાન માં લખી દીધું છે કઈ માં કે તમારે પત્રકાર હોય તો ગમે ઈ લખવાનું એવું લખી દીધું મેં તમારે ત્યાં ગોંડલ હમણાં જ વાત કરી રવિભાઈ સાથે ત્યાં વાત થઇ મારે એમને મેં કીધું એમને બધું વાત કીધું ભાઈ તમે કેધું કેટલા ટાઈમ થી આ ચેનલ હકારો છો હું કા હું તો ઘણા ટાઈમ થી હું તો કામ કરી રહ્યો છુ ભાઈ આ કાઈ ચેનલ ના મેન કોણ છે ભાઈ તમે ન્યુઝ મૂકો તમને જે ચેનલ તમે હકાલો છો એના તમારા ઓનર ની નથી ખબર હા તો તમે સમાજ વિશે શું લખી શકશો ભાઈ અરે હું ભાઈ મને બી બધી ખબર જ હોય તમે ખબર હોય તો તમે કેમ બોલતા નથી ભાઈ તમારે ત્યાં વાત થઈ મેં તો કઉંડલમાં રવિભાઈ છું ભાઈ બરોબર છે તમે ગમે વાત કરી હોય તમે છેલ્લા આઠ દિવસ થી ન્યુઝ મૂકો છો ભાઈ અમે એક મૂકીએ કાકા એક મુકો છો એ બેન ને થયું કેવું ખરાબ લખવાનું સંવિધાન માં આપી દીધું છે ભાઈ નથી આપ્યું લખી નાખવાનું ભાઈ પણ ન્યુઝમાં તમારી ન્યૂઝમાં જે ચાલી રહ્યું છે ને એ બીજા ન્યુઝમાં નથી ચાલી રહ્યું ભાઈ મેં ચાલી રહ્યું છે શું ચાલી રહ્યું અરે ભાઈ તો તમે મારી વાત સાંભળો હા તમે આ ન્યૂઝ લખો ભાઈ હા બરોબર છે જેટલા અમે ફોન કરી એમાં જુદા જુદા માણસો આવે હવે તમને મેં અત્યારે તમારા પૂછ્યું મેન ઓનર કોણ છે એ તમને નથી ખબર હા તો તમે ભાઈ શું ન્યૂઝ અકાલો છો હા પણ તમારે તમને મેં જવાબ ના આપ્યો હોય તો જવાબ આપ્યો તો ભાઈ જવાબ હાચો તો હોવો જોઈએ મારા ભાઈ જવાબ આપ્યો તમે આજ જવાબ માં તમે ખોટા પડો છો ભાઈ હા હવે બીજું તમને કહું કે તમે ન્યુઝ લખો છો ખરાબ અમારા વિશે બરોબર છે તો ઈ મારા ભાઈ હવે જે ફરિયાદી રહ્યા ભાઈ એના કઈ તમે સંબંધી છો કે ગોપીબેન એના સંબંધી છે ભાઈ હું ખુદ પોતે દરબાર છું ભાઈ ભાઈ તમે દરબાર છો એ ભાઈ તમે દરબાર છો ને હું નામ તમારું ભાઈ અજયસિંહ જાડેજા પત્રકાર હોય ને એ કોઈ નો સગો ના તો મારા ભાઈ કેમ એ કેમ આરોપી વિશે કેમ કઈ નથી લખતા પણ હું એમ જ કઉ છુ ફરિયાદી રહ્યા બરોબર છે તમે જુનાગઢમાં જ રહ્યો બીજે કે જુનાગઢ ની પરિસ્થિતિ વાંચી ભાઈ તમારી પાસે હોય તો આપો ને આપડે તમે તો તમે અમારી એમને મુકામ પોસ્ટ છાપો છો ભાઈ તમે પેલા ગોંડલમાં આવીને જાણો જુનાગઢ માં જઈને જાણો બરોબર ભાઈ દેશી દારૂ વેચે છે બરોબર છે એ કઈ બાકી ન થાય બરોબર બેન દીકરીમાં એ ભાઈ એ ભાઈ તમે સાંભળો બેન દીકરી માં કઈ બાકી ન થાય બરોબર છે બરોબર તો આજ જે આયા થી ને આજ દાખલા તરીકે જુનાગઢ છે બરોબર આયા ગોંડલ થી ને અમારે જુનાગઢ ક્યારે જવું પડે

આવવા ત્યારે અમે કોઈ એમ નથી કે આજ તમને ફોન કરી દેસુ બરોબર અમારો ફોન ચાલુ જ રહેશે ભાઈ બેન જોડે તમે અત્યારે કોમ્પ્લેક્ષ માં વાત કરાવતા હોય તો કરાવો ના ના અત્યારે તો ઇન્ટરવ્યુ માં છે હું પછી તમને વાત કરાવીશ બરોબર તમે જો આયા તમે દાખલા તરીકે જકલો હા મેં વાત કરી છે મેં બોંડલ મારી વાત સાંભળો તો વાવાઝોડું આવ્યું હા બરોબર એની અંદર અમારા અમારા ગોંડલની જ ધારાસભ્ય તરીકે દીકરા હતા ને બરોબર અમારે ન બોલાય તમે ભાઈ જે છાપો હો ને અમારે ન બોલાય પણ તમે અમને પરાળે બોલાવો છો ભાઈ આ લોકો બોલાવો છો તમે લોકો બરોબર ત્યાં ગરીબ માણસો ને સારા માણસો ને એને પચાસ મોકલાવેલા ગાડી અમે જનરેટર મોકલાવેલા છે બરોબર છે ઓક્સિજન વખતે કોરોના વખતે ઓક્સિજન વખતે અમે આયાથી એને અહીંયા ઓક્સિજન આયાથી ગોંડલ માંથી નાખા આયા બધે આજુબાજુમાં પૂરું પાડતા જુનાગઢ હોય કે રાજકોટ હોય કે ગોંડલ હોય તો ભાઈ એના આટું દબનગીરી કરવાની જોઈએ મારા ભાઈ હા પણ હું એમ જ કઉં છું કે એમના જે સારા કામના જે બધા video છે ને તમે જે બધી વાત કરી મને અત્યારે જે બધી મોકલી ભાઈ તમે તમે જે પોસ્ટ જે બે ને મુયકી છે બરોબર ખરાબ વિશે ઈ તો કોઈ સંવિધાન માં કોઈ લખવાની છૂટ જ નથી ને ભાઈ ખરાબ કોઈ પોસ્ટ જ નથી એમાં સાંભળો મેં જે સારા કામ ના video જે છે ને મારી વાત એ અત્યારે મંગાવ્યા છે સાંભળો ત્યાં જ મંગાવ્યા છે ગોંડલ થી મને બે જણા એ phone કર્યો ને હા એ બી બતાવવાના છે કે એવું નથી કે એકલું એ એટલે ઈ બેન એવું કે કે આ અમે ચાર પાંચ થી આઠ થી પછી નવરા થાઉ પછી અમે મુકશુ આ ચાર દિવસ થી અમે ને ફોન કરી કોક બાપા ઉપાડે ફોન બરોબર છે કોક બીજા ઉપાડે ફોન બરોબર કાઈ તમે ઉપાડ્યો ફોન ના ના વાત થઈ ગઈ છે તમ તારે બરોબર છે હું કહી દઉં એટલે તમારા ન્યૂઝ માં એવું હોય ભાઈ અમે દાંત કાઢી ઈ તમને તકલીફ છે ના ના એવું થોડું હોય તો તમારું ન્યૂઝ કાયમ બોલ્યું કે ભાઈ દાંત નો કાઢવા એમ અમારે તકલીફ થોડી હોય શું આ કોઈ ઉદ્યોગપતિ હતો કોઈ ગુના ઇતિહાસ કાઢો અમારા ગુના ઇતિહાસ તરીકે બેઠા છે? તમને તો ખબર જ પડે ને તમે બે ના ગુના ઇતિહાસ કાઢી ને તમે મોકલો તમે મોકલો તમે ઈદ ચાલુ અમે શું મોકલી ભાઈ તમે અમારું જાય

હા જોઈ લો એનું ઈ અને આજે મારો ભાઈ હોય બરોબર છે એનું તમે એમ ખોટું લખી નાખો તો ઈ સારું જ લાગે ભાઈ એનો જે પરિણામ આવે ઈ ભોગવવા તૈયાર જ હોય ના ના નોજ લાગે તો ભાઈ એતો અમે જે પરિણામ પરિણામ આવે ને ભોગવવા તૈયાર હોય ગોંડલ નું પબ્લિક રહ્યું ને ભાઈ હા અમને અહીંયા સાચું છે અમારા ઉમેદવાર બરોબર છે અમારો ફર્સ્ટ નંબર નો ઉમેદવાર છે

તો તો પછી ભાઈ સમાજ વિરોધ સમાજ વિરોધ ની વાત માંથી ના ભાઈ હું મુસ્લિમ સમાજ માંથી આવું છું બરોબર છે હું અત્યારે મને તમને કરાવી છે બરોબર છે છો હું તમારો ભાઈ વડીલ બોલો બોલો તમે ગોંડલ આવો વેલકમ બરોબર છે તમને સાથે લઈને નીકળી ગોંડલ થી જુનાગઢ લગીન બરોબર જુનાગઢ થી તમે અમદાવાદ મારી વાત સાંભળો તમે બોલો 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 જુનાગઢ થી અમદાવાદ લગીન માં અમારો એક રેકોર્ડ ખરાબ આવે ને એટલે જીવન મૂકી દેવાનું જાતિ જિંદગી ભાઈ નામ ઓકે ના મૂકી દેતા મને ગોપી બેન આયરે વાત કરાવજો ગોપી બેન ને તમે સમજાવી શકતા હોય તો સમજાવજો હું મારી રીતે નો સમજતા હોય ને એમ નો સમજતા હોય ને તો સમજાવતા નહીં જો આ જો એવડી તમારી હે ને ચેનલ કે એને અમારે હે આવી રીતે વાત જ ન કરવાની હું તમને કહી દઉં હો ના ના એ તો ખ્યાલ આ તો સાચા ખોટાની જ વાત કરું ભાઈ હો એટલે ગોપીબેન નો મતતા જ સમજાવતા આ પછી અમને નો ન કહેતા સંવિધાનમાં ક્યાંય નથી લખ્યું ભાઈ તમે અમારી વિશે ખરાબ બોલો ને તમને કઉ છું એના ગુના ગુના ઇતિહાસ કાઢો તમને એ તો નથી ખબર હા પણ હું એમ જ કઉ છું આવશું તમારા ઓનર નું નામે તમે નથી બોલતા તમારે મેન ચેનલ માં કોણ છે એ નથી બોલતા એમ તમે હા પણ હવે હું તમને કહું છું કે ત્યારે આવશું ને ત્યારે તમને કોલ કરીશ બરોબર છે બાકી તમને મેં હા હા બાકી બને ત્યાં સુધી કોલ ને એવું ઓછું કરજો કેમ કે આ શું શું ઓફિસ નો નંબર છે એટલે કોઈ પણ બીજા લોકો ઉપાડે અરે ભાઈ જો અમે ફોન જો અમારા વિશે ખરાબ આવશે ને ભાઈ તો પેલા ફોન થશે ક્યાંય હે નહીં ફોન લાવો ગોપીબેન નો ડાયરેક્ટ નંબર એને ફોન કરી બરોબર છે તમે તમારું શું નામ થાય છે કે તમે જો તમારી સાથે અલગ અલગ લોકો વાત કરે તમને એમ થાય કે વાત નથી કરતા ઓફિસ નંબર છે શું કામ પણ તો તમારો પર્સનલ નંબર આપો અથવા તમે મારી વાત તમે શું કરજો મારી વાત સાંભળો તમારું નામ શું કીધું ભાઈ તમે મારું નામ અજયસિંહ જાડેજા નામ છે અજયસિંહ તમે ક્યાં ના રહેવાના કચ્છ માંડવી નું કચ્છ માંડવી મારું ગામ છે જો તમે ઘરે આવો ને ભાઈ બરોબર છે અમે એમ નથી કેતા અમારી બાજુ બોલજો એમ ભાઈ બરોબર છે પણ તમારી ન્યૂઝ ને કેજો હકીકત લખે ભાઈ હજી લગીન કોઈ ન્યુઝ એવું નથી લખું ભાઈ કોઈના વિશે ખરાબ બરોબર છે બાપુલ ભાઈ એમ કે ગણેશભાઈ વિશે અમે જોયેલા છે કામ તો તમારી ન્યુઝ મગાવ્યું છે મગાવ્યું છે તમે નથી જોયેલા તમે ભાઈ ફેસબુક નથી વાપરતા તમારી મોઢે હમણાં શું સાહેબ હું બધું જોતો જોઉં છું નથી જોતો એવું તમે કા હજી લગીન લખું ને કોઈ

બરોબર તમે આ બધું એમને મોકલાવો બનાવી ને અમારી ફોજ છે ઓલી છે તમે બધી ફોજ છે અમે દાંત કાઢી તકલીફ બેન ને પડે ઈ કી જાતનું તમારું પથ્થર દાંત નહી કાઢવાના અરે એમ નથી હું કઈ દઉં છું વાત કરી દાંત શું કામ નહી કાઢવાના એ મને નથી ખબર પડતી અમે કોઈ કઈ કોઈનું ખાય અમે કોઈ બેન દીકરીને કઈ હેરાન કરીને કે કોઈ નું ખાઈ ગયા નથી કોઈની એક ઈચ્છ જમીન ક્યાંય દબાવી હોય તો કયો કોઈ અત્યારે લગીન માં એવો ઇતિહાસ આવે ને અમારો બરોબર છે તોય અમે આપી દે તમે કયો પત્રકાર આપવા હું તમારી વાત કરું હું રાખવું ઈ રેવા દોધી આવે ચાલુ ચાલુ તમને ગોપીબેન સાથે મારી ક્યારે વાત કરાવો હા પણ હું બીજા ને રિપ્લાય તો આપતો બેન ઇન્ટરવ્યુ માં છે કેટલા વાર પછી મને કેટલા ટાઈમ પછી તમે વાત કોલ કરાવડાવું છું ફાઈનલ કોલ કરાવજો છો ત્રણ બત્રીસ વાળા નંબર પર કોલ કરાવડાવું છું હા કરાવો હો